Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ગોધરા શહેરની, તો ગોધરાની શેઠ પીટી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે એનએસ વિભાગ દ્વારા મતદાન જાગૃતિ અને હેલ્થ અવેરનેસ અંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરાની જાણીતી શેઠ પીટી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે 15મી માર્ચના રોજ આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં કલેક્ટર ઓફિસ તરફથી ડેપ્યુટી મામલતદાર વંદનાબેન દરજીએ હાજરી આપી હતી, તેમજ વિદ્યાર્થીઓને, સ્ટાફગણને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ધર્મ, લોભ કે લાલચ વિના મતદાન કરવાની વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. તેમણે મતદાન જાગૃતિનું કામ ખાસ એનએસના વિદ્યાર્થીઓએ સારી રીતે કરી શકે એ પણ સમજાવ્યું હતું. પ્રથમ વખત મતદાન કરવાવાળા વિદ્યાર્થીઓને ખાસ શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓએ ઊભા થઈને મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમના બીજા ભાગમાં ગોધરાના જાણીતા ગાયનેકોલોજીસ્ટ સુજાત વલીએ થેલેસીમિયા અને સીપીઆર અંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને તેમણે ખાસ મધ્ય ગુજરાતમાં જ્યારે થેલેસીમિયાના દર્દીઓ વધારે છે ત્યારે થેલેસેમિયા ટેસ્ટિંગ પર જોર આપ્યું હતું. સીપીઆર જેવી ટ્રેનિંગ વડે તાત્કાલિક ધોરણે કોઈનો જીવ બચાવી શકાય છે તે ઉપકરણો અને સાધનોની મદદથી વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ ટ્રેનિંગ દ્વારા સમજાવ્યું હતું અને કોલેજના આચાર્ય ડોક્ટર એમ બી પટેલે કાર્યક્રમ બદલ એનએસએસ વિભાગને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં હિસ્ટ્રી વિભાગના ડોક્ટર સુરેશ ચૌધરી, સાયકોલોજીમાંથી ડોક્ટર કેતન સાચલા સહિતના અધ્યાપકો હાજર રહ્યા હતા. પ્રોગ્રામમાં ગત ફેબ્રુઆરીમાં આયોજિત થયેલ વાસાપુર ગામે વાર્ષિક શિબિરમાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો તેમને પ્રમાણપત્રો આપીને સન્માનિત પણ કરાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન ડોક્ટર રૂપેશ અને નાકર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું મેનેજમેન્ટ એનએસએસના ગ્રુપ લીડર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ કર્યું હતું અને ગોધરાની સાયન્સ કોલેજ દ્વારા લોકજાગૃતિ માટે એનએસએસને માત્ર પ્રવૃત્તિ તરીકે નહીં પરંતુ બીએસસી સેમેસ્ટર 2માં વેલ્યુ એડેડ કોર્સ તરીકે પણ વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહપૂર્વક 200થી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાયા છે. રિપોર્ટર મોહસિન દાલ, પંચમહાલ.